મહુવા તાલુકા અનુસૂચિત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ભાદ્રોડ ખાતે સંવિધાન દિવસ નીકળાયેલ શાનદાર ઉજવણી. મહુવા તાલુકા અનુસૂચિત જાતિ સમાજ દ્વારા પંચોતેર માંગ બંધારણ દિવસની સમગ્ર ભારતની સાથોસાથ તાલુકા કક્ષાએ ભાદ્રોડ ખાતે ડો. આંબેડકર ભવન માંગ સંવિધાનની પ્રત સાથે વિશ્વ માનવ અને સંવિધાન નાંગ શિલ્પી ડો. બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પમાળા પ્રમુખ શ્રી દિનેશરાજ રાવલિયા, મહામંત્રી શ્રી પરેશભાઈ જીતિયા, ઉપપ્રમુખ શ્રી દેવેન્દ્રભાઈ ચુડાસમા, ઉપપ્રમુખ શ્રી અરવિંદભાઈ વાઘ સહિતનાંગે અર્પણ કરી હતી. તારક ચિહ્ન જય ભીમ નમો બુદ્ધાય બંધારણ અમર રહો નાંગ જયઘોષ સાથે હોલને ગુંજતો કરી ઉપસ્થિતોએ સંવિધાન પ્રત્યે પોતાની નિષ્ઠા વ્યક્ત કરી હતી. આ તકે બંધારણની તાકાતનું વર્ણન શ્રી દિનેશરાજ રાવલિયાએ વાસ્તવિકતા સાથે કરીને લોકોને માહિતગાર કરેલ, જ્યારે શ્રી પરેશભાઈ જીતિયા, શ્રી અરવિંદભાઈ વાઘ, દેવેન્દ્રભાઈ ચુડાસમા, રાજુભાઈ દલને હિંમતભાઈ ચુડાસમાએ સંવિધાનના મૂલ્યો વિશે તેમજ ડો. બાબા સાહેબ નાંગ જીવન કવનની સરાહના કરી મહામાનવનો ત્યાગ એળે નાંગ જાય તેવી ભાવના પ્રગટ કરી હતી. આ ઉજવણી માંગ શ્રી નિષાદભાઈ કુરેશી, શ્રી જિગ્નેશભાઈ જીતિયા, ભૂપતભાઈ વાઘ, હરજીવનભાઈ ચુડાસમા, ધનજીભાઈ વાઘ અને સ્થાનિક ગ્રામજનો અને મહુવા તાલુકાના આજુબાજુના ગામોના લોકો ઉપસ્થિત રહી સુંદર સહયોગ આપ્યો હતો.